નમસ્કાર. આજે આપણે જોણંગ પ્રાથમિક શાળાની અંદર લાઈફ સ્કિલ અંતર્ગત એક બાળમેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ આઠના બાળકોએ વેસ્ટમાંથી બેસ્ટ વસ્તુઓમાંથી કેટલીક પ્રવૃત્તિઓ કરી અને એમાં સુંદર મજાના નમૂના બનાવ્યા છે, જે આજે આપણે જે બાળકોએ બનાવ્યા છે એ પોતે જ એ નમૂનાનું નિર્માણ કઈ રીતના કર્યું, કઈ વસ્તુ અંદર વપરાઈ, એની માહિતી બાળકો જાતે જ આપશે.
બોલો મિત્ર, શું બનાવ્યું છે આ?
આજે મેં તેલના ડબલાનો ઉપયોગ કરીને ફ્લાવર પોટ બનાવ્યું છે.
સરસ, વેરી ગુડ. બહુ સરસ પ્રિન્સ હો, બહુ સરસ, વેરી ગુડ. ચલો ભાઈ સંદીપભાઈ, શું બનાવ્યું છે તમે?
આજે મેં વેસ્ટમાંથી બેસ્ટ પ્રવૃત્તિ બનાવી છે, જેમાં કોકરીનો ઉપયોગ કરે કરીને સાયકલ બનાવી છે, જેમાં તાર તારનો ઉપયોગ કર્યો છે, ફેરિકનો ઉપયોગ કર્યો છે, ગુંદરનો ઉપયોગ કર્યો છે.
ખૂબ સરસ, વેરી ગુડ. બહુ સરસ મજાનું તમે મોડેલ બનાવ્યું છે હો ભાઈ, બહુ સરસ, વેરી ગુડ, ખૂબ સરસ. તમે શું બનાવ્યું છે ભાઈ?
આજે અમે નકામી ફિરકી, પેપર કપ, ફૂલ અને સૂતળીનો ઉપયોગ કરીને આ સુંદર મજાની ફૂલદાની બનાવી છે.
બહુ સરસ, ખૂબ સરસ મજાનું મોડેલ બનાવ્યું છે હો ભાઈ. વેસ્ટમાંથી બેસ્ટની એ સરસ મજાની એક્ટિવિટી છે. બોલો ધરતીબેન, આયુષીબેન, શું બનાવ્યું તમે?
આજે અમે કાર્ડશીટ, ફૂલ અને પેપર કપનો ઉપયોગ કરી અને વોલ પીસ બનાવ્યું છે.
બહુ સુંદર બનાવ્યું છે હો ભાઈ, ખૂબ સરસ, વેરી ગુડ. આપ જોઈ રહ્યા છો કે ધોરણ આઠના વર્ગ શિક્ષક ભાવનાબેનના માર્ગદર્શનથી ધોરણ આઠના વિદ્યાર્થીઓએ સરસ મજાના વેસ્ટમાંથી બેસ્ટ મોડેલ બનાવ્યા છે, જે આપણે અહીં જોઈ રહ્યા છીએ. બોલો બેન, શું બનાવ્યું તમે મિત્તલબેન?
આજે મેં રેત રેતગડી બનાવી છે. આમાં મેં બે બોટલ, કાર્ડશીટ, સેલોટેપ વગેરેનો ઉપયોગ કર્યો છે.
ખૂબ સરસ, વેરી ગુડ હો, બહુ સરસ રેતગડી બનાવી છે તમે, વેરી ગુડ. બોલો બેન, તમે શું બનાવ્યું છે આ?
આજે મેં બોટલ અને કાર્ડ શીટનો ઉપયોગ કરીને પેન્સિલ બોક્સ બનાવ્યું છે.
બહુ સુંદર મજાનું તમે પેન્સિલ બોક્સ બનાવ્યું છે, ખૂબ સરસ, વેરી ગુડ. બોલો શિવમભાઈ, શું બનાવ્યું છે તમે?
રમકડું.
રમકડું બતાવો છો, કઈ રીતે કાર્ય કરે છે?
આ આ પેપર કપ છે અને આ આ ત્રણ ટોપ છે અને એ એના આ રમકડું બનાવ્યું છે.
ખૂબ સરસ, બહુ મસ્ત રમકડું બનાવ્યું છે, વેરી ગુડ. બોલો પ્રિન્સભાઈ, શું બનાવ્યું છે તમે?
આજે અમે નારિયેળના કાચલીમાંથી નગારા બનાવે છે.
હા, કેટલા સુંદર મજાના રમ તમે નગારા બનાવ્યા છે. તમે શું બનાવ્યું ભાઈ?
મેં કા પેપરના કપ વડે ઢોલ બનાવે છે.
બહુ સરસ. મૂકો છો, આમ નીચે મૂકો છો તમે. અરે વાહ, કેટલા સુંદર મજાના તમે રમકડા બનાવ્યા છે. વાહ ભાઈ વાહ, ખૂબ જ સુંદર મજાની રચના બનાવી છે. આપ જોઈ રહ્યા છો કે નારિયેળની કાચલીનો ઉપયોગ કરી અને સુંદર મજાના નગારા બનાવ્યા છે. બહુ જ સુંદર હો ભાઈ, સરસ મજાનો ઢોલ બનાવ્યો છે. Very good. બોલો તનુબેન, શું બનાવ્યું તમે આ?
મેં પેપર કપ અને દોરો અને પેપર ડીશના મદદથી અમે ઝુમ્મર બનાવ્યું છે.
બહુ સુંદર મજાનું તમે ઝુમ્મર બનાવ્યું છો. વેસ્ટમાંથી બેસ્ટમાં સરસ મજાનું તમે આ નવું મોડેલ બનાવ્યું છે. ખૂબ સરસ. બોલો મિત્તલબેન, શું બનાવ્યું તમે?
મેં આજે નારિયેળની કાચલીની કાચલી લઈને ઉપર રંગ કરીને સસલાનો આકાર બનાવ્યો છે.
અરે વાહ, કેટલું સુંદર મજાનો આ સસલાનો ચહેરો છે. આપ જોઈ રહ્યા છો, સરસ મજાનો. વાહ ભાઈ વાહ, ખૂબ સુંદર કાર્ય. બોલો ભાઈ, શું બનાવ્યું છે તમે? ફૂલ. અરે વાહ, ફેરવો છો. વાહ ભાઈ વાહ,
આજે મેં કાતરમાંથી કાતરથી કટિંગ કરીને ફૂલ બનાવ્યું છે.
ખૂબ સરસ. વેરી ગુડ, વેરી ગુડ હો. બોલો જયભાઈ.
હું આ બોટલને કાપ બોટલને કાપીને જીરાફ બનાવે છે, જેમાં આપણે ચોક, સંચો, રબડ એ બધું મેલી શકીએ છીએ.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. વેરી ગુડ, સુંદર મજાનું બનાવ્યું છે. વેરી ગુડ, બહુ સરસ.
આજે મેં નારિયેળની કાચલી અને રંગનો ઉપયોગ કરીને સુંદર મજાનું જીવજંતુ બનાવ્યું છે.
સુંદર મજાનું જીવડું બનાવ્યું છે ને, મૂકો છો. વાહ ભાઈ વાહ, અરે વાહ. આજે આપણી વચ્ચે આંબલ એસએન પે સેન્ટરના શિક્ષિકા બેન શ્રી હાજર છે. તે પણ આ પ્રદર્શન નિહાળી રહ્યા છે. બેન, તમને કેવું પ્રદર્શન લાગ્યું? એ સરસ બનાવ્યું છે ને?
સરસ બનાવ્યું છે. છોકરાની મહેનત છે.
હા.
ના ના, સરસ. શીખવાનું છે બકા, આમાંથી શીખવાનું છે. ભણવાની સાથે સાથે આ જરૂરી છે.
બોલો બેન, તમે શું બનાવ્યું છે આ?
આજે અમે પિસ્તાની મદદથી એક સુંદર છોડ બનાવી છે. તેમાં અમારે પિસ્તા, કપ અને ગુંદર અને કલરની મદદથી આ સુંદર છોડ બનાવ્યું છે.
વાહ ભાઈ વાહ, ખૂબ સરસ. વેરી ગુડ, સુંદર મજાનું તમે આ બનાવ્યું છે. વોલ પીસ લગાવીએ તો કેટલું સુંદર લાગે આ. બહુ સરસ.
બોલો બેન, શું બનાવ્યું છે તમે?
આજે મેં બે ડબ્બાની મદદથી નાની નાની ચીજો મૂકવાની ડબ્બા બનાવ્યા છે.
ખૂબ સરસ, વેરી ગુડ. બહુ મસ્ત મોડેલ તમે બધા બનાવ્યા છે. ખરેખર એમ થાય કે વિદ્યાર્થીઓએ ખૂબ જ સરસ મજાની મહેનત કરી છે અને સરસ મજાના ઉત્તમ પ્રકારના વેસ્ટમાંથી બેસ્ટ એવા મોડેલ બનાવી અને એમણે સાબિત કરી બતાવ્યું છે કે આપણે આવા વેસ્ટમાંથી બેસ્ટ બનાવેલા મોડલનો ઉપયોગ આપણે સારામાં સારી જગ્યાએ કરી શકીએ છીએ. હવે આપણે માર્ગદર્શક શ્રી ભાવનાબેન ભટ્ટને વિનંતી કરીએ કે આ જે વેસ્ટમાંથી બેસ્ટ એમણે જે બાળકો જોડે એક્ટિવિટી કરાવી છે એના વિશે થોડી માહિતી મેળવીએ.
તો આપ સર્વે મારા વર્ગખંડના જે બાળકોએ બધી વસ્તુ બનાવી વેસ્ટમાંથી બેસ્ટ એ આપે જોઈ જશે. તો એક શિક્ષક તરીકે મને એમ લાગ્યું કે બાળકોને શિક્ષણની જગ્યાએ બીજી વસ્તુઓ જે એમનામાં જે સ્કિલ છે એ ડેવલપ કરવી વધારે જરૂરી છે. એટલે એ પ્રમાણે મેં બાળકોને માર્ગદર્શન આપ્યું અને વેસ્ટ વસ્તુઓ આપી. એ વસ્તુઓના ઉપયોગથી આપ બધાએ જોયું કે બાળકોએ સુંદર મજાના નમૂના બનાવ્યા છે. તો એના ઉપરથી આપણને સૌને ખ્યાલ આવે છે કે બાળકોની અંદર પણ કેટલીક સ્કિલ રહેલી છે અને આ રીતે જ્યારે આપણે લાઈફ સ્કિલ અંતર્ગત જ્યારે આવી પ્રવૃત્તિ કરીએ છીએ ત્યારે બાળકોની જે શક્તિઓ છે એ બહાર આવે છે અને બાળકની અંદરની કળાને આપણે ઓળખી શકીએ છીએ.
ખૂબ સરસ બેન, ખરેખર તમે જોરદાર મહેનત કરાવી છે, બરાબર. All the best.